નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે આગામી દિવસોમાં ચાર બાર બે હજાર પચીસના દિવસે Gujarat Police ભરતી બોર્ડનું ફાઇનલ પરિણામ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો તેમાં કુલ બાર હજાર જગ્યામાંથી અગિયાર હજાર નવસો ને પચીસ જગ્યા છે તે હાલ ભરતી બોર્ડ દ્વારા ઉમેદવારોની લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. કુલ પંચોતેર જેટલા ઉમેદવારોની યાદી છે તે હજુ ભરતી બોર્ડ દ્વારા છે તે નથી આપવામાં આવેલી. તો તેનું શું કારણ છે અને જે એકથી નેવ્યાસી સુધીના ઉમેદવારોની જે દસ્તાવેજ ચકાસણીમાં જે અનામત અંગેના જરૂરી પુરાવા રજૂ કરેલા નથી તેવા ઉમેદવારોની યાદી છે તે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તો આજના વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે કે હાલમાં જ Gujarat Police ભરતી બોર્ડના ફોર્મ ભરાય છે, તો જે ઉમેદવારો અનામત અંગેના જરૂરી પુરાવા જે આપતા હોય તો તેમાં નાણાકીય વર્ષ પ્રમાણે છે તે ગણી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, નકર તમને છેલ્લે લાસ્ટમાં ભરતી બોર્ડ દ્વારા છે તે રિજેક્ટ કરવામાં આવશે. જેનાથી બને તો એટલા મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો. તો ખાસ આપણે એકથી ચાલીસ સુધીના ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણી છે, જો તેવા ઉમેદવારો જનરલમાં સિલેક્શન થશે તો તેમને સામાન્ય જનરલમાં છે તે સિલેક્શન આપી દેવામાં આવશે, જેમાં ઉમેદવારો કોઈ છે તે હક ધરાવતા નથી. અને જે માહિતી દર્શાવેલી છે કે એકતાલીસથી નેવ્યાસી સુધીના ઉમેદવારો જે કટઓફ મુજબ સામાન્ય કટઓફમાં માપદંડ ધરાવતા નથી તેમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં છે તે સમાવેશ કરેલો નથી. દર્શાવેલા માહિતીના ઉમેદવારોને આ બાબતે કોઈ રજૂઆત હોય તો સાત બાર બે હજાર પચીસના રોજ અઢાર કલાકમાં Gujarat Police ભરતી બોર્ડ જે સેક્ટર ઉદ્યાન નજીક નવમાં તમારે છે તે રૂબરૂ સાત બાર બે હજાર પચીસ સુધી જવાનું રહેશે. ત્યાર પછી કોઈ પણ ઉમેદવારો જશે તો તેની એ યાદી છે તે સ્વીકારવામાં નહીં આવે. તો આપણે જે વિડીયો બનાવી છે ત્યારે તો તારીખ થઈ ગઈ છે દસ, એટલે કે જે ઉમેદવારો જવાના હતા તે જઈ આવ્યા છે. તો ભરતી બોર્ડ દ્વારા કુલ તમને જણાવી દઉં કે અગિયાર હજાર નવસો ને પચીસ જેટલા ઉમેદવારોની યાદી છે તે જાહેર કરવામાં આવેલી છે. તેમાંથી જે પંચોતેર જેટલા ઉમેદવારોની યાદી છે તે બાકી રાખી છે. અને જે ઉમેદવારો ઝીરો પોઈન્ટ પચીસ પચીસ સાટું રહી ગયા હોય ફાઇનલમાં, તો તેવા મિત્રો ખાસ ને ખાસ આ વિડીયો જોજો, કારણ કે ભરતી બોર્ડ દ્વારા છે તે હું તમને જણાવી દઉં કે ઘણા બધા મિત્રો એ છે તે ઓપટ ઓપટ આઉટ જે ભરતી બોર્ડ દ્વારા છે તે વિકલ્પ ઉમેદવારોને આપવામાં આવ્યો હતો. તો ઘણા ઉમેદવારો જે એએમસી, આરએમસી, અથવા અન્ય કોઈ ફિલ્ડમાં સરકારી નોકરીમાં હોય અને ઓપટ આઉટ આપેલા છે, તે આપણે વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી સ્ટોરી જોઈ છે, પણ આપણને અંદાજિત આંકડો નથી. તો હવે ભરતી બોર્ડ દ્વારા હવે કહી શકાય કે પંચોતેર જેટલા ઉમેદવારો તે અને જે એકથી એકતાલીસથી ચાલીસ, સોરી, નેવ્યાસી જેટલા, નેવ્યાસી જે યાદી છે, તમને ફરી જણાવી દઉં કે એકતાલીસથી જે નેવ્યાસી સુધીના જે ઉમેદવારો છે તેનું જે અનામત કેટેગરીનું જે સર્ટિફિકેટ છે તે આપેલું નથી. તો જે ઉમેદવારો જો આપી શકશે, સાત અગિયાર બે હજાર પચીસ સુધી આપ્યું છે, તો ઉમેદવારોને નવેસરથી યાદી છે તે બહાર પાડવામાં આવશે. હવે ભરતી બોર્ડ દ્વારા અંદાજિત છે તે હવે ટૂંક સમયમાં નવી યાદી છે તે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો ઝીરો પોઈન્ટ પચીસમાં રહી ગયા હોય તેવા મિત્રો ખાસ છે તે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જ્યારે પણ માહિતી આવશે ત્યારે આપણે આપી દઈશું. તો હવે હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઉં કે શા માટે ઉમેદવારોને છે તે રદ કરવામાં આવેલા છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે ભરતી બોર્ડ દ્વારા ચાર અગિયાર બે હજાર પચીસના દિવસે જે પરિણામ જાહેર કર્યું હતું તેની સાથે સાથે આ ઉમેદવારોને અગત્યની જાહેરાત આપવામાં આવેલી હતી. તો જે તમે જોઈ શકો છો કે દસ્તાવેજ ચકાસણી અનામત અનામત જાતિના દાખલાની રજૂઆત કરેલી છે. જે તમે જોઈ શકો છો કે અનામત જે ઉમેદવારો છે તે એકથી ચાલીસ સુધીના અને ચાલીસથી એકતાલીસથી જે નેવ્યાસી સુધીના ઉમેદવારો છે તેવા ઉમેદવારોને જે તમે જોઈ શકો છો કે એસઈબીસી કેટેગરીના જેટલા ઉમેદવારો છે, જે શું કારણ છે તેવું બધું લખ્યું છે. તમે જોઈ શકો છો કે સિત્તેર નંબરનો જે છે ઉમેદવારો તો માન્ય તારીખનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરેલા નથી. તેઓ અલગ અલગ ઉમેદવારોને છે જે તમે જોઈ શકો છો કે ભારત સરકારની નોકરી માટેનું એક નાણાકીય વર્ષની માન્યતાવાળું અંગ્રેજી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે રજૂ કરેલું છે અને ભરતી બોર્ડ દ્વારા છે તે ગુજરાતી આપણે નાણાકીય વર્ષમાં છે તે માંગતા હોય છે. તો ઉમેદવારો ખાસ જો હજી સુધી તમે Gujarat Police ભરતી બોર્ડનું ફોર્મ નથી ભર્યું તો એકવાર આપણી ચેનલ ઉપર ડિટેલ સાથે વીડિયો મૂકેલો છે તો તે જોઈ લેજો, અને તે ન જોયું હોય તો અહીંયા ફટાફટ માહિતી આપી દો કે જો તમે ગુજરાતી આપણે માંગ્યું છે તો ગુજરાતીમાં જ તમારે છે તે આપણે નોન ક્રિમિનલ છે તે આપવાનું હોય છે. તો અંગ્રેજીમાં કોઈ પણ ઉમેદવાર હોય છે તે નથી આપવાનું. નકર જો આવું કરશો તો ભરતી બોર્ડ દ્વારા તમને લાસ્ટમાં તમે પાસ થશો છતાં પણ તમારું જનરલમાં સિલેક્શન થશે તો મળશે, બાકી તમને ફેલ ગણાશો. ઉમેદવારોને પૈકી એકથી ચાલીસ સુધીના ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી કટઓફ મુજબ સામાન્ય કેટેગરીમાં સમાવેશ કરેલા છે અને એકતાલીસથી નેવ્યાસી સુધીના ઉમેદવારોને છે તે જો તે જનરલમાં સિલેક્શન થશે તો જ તેને સીટ મળશે. બાકી પાસ હોવા છતાં એવા ઉમેદવારોને છે તે ફેલ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવશે. તો ખાસ તમામ મિત્રો, હજુ એકદમ ન સમજાણું હોય તો મને કોમેન્ટ કરજો અને ખાસ જે પણ ઉમેદવારો આ વીડિયો જોઈ રહ્યા હોય, Gujarat Police ભરતી બોર્ડમાં પાસ હોય તો તમારો બુક લિસ્ટ છે તે ખાસ મને જણાવજો. આપણે નેક્સ્ટ વીડિયો તેના માટે બનાવવાના છે. તો જલ્દી મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.